રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાની આંગણવાડી બહેનો અને આશા વર્કર બહેનોએ સાથે મળીને શોષણ મુક્તિ રેલી કાઢી બજેટનો વિરોધ કરી પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. તાલુકામાં અંદાજે સોથી દોઢસોની સંખ્યામાં આંગણવાડી વર્કર, આશા વર્કર બહેનો એકત્રિત થઈને તાલુકાના વિવિધ વિસ્તારોમાં શોષણ મુક્ત રેલી યોજી હતી, જેનું મુખ્ય કારણ એ જ કે તેમની આશા પર પાણી ફરી વળ્યું હતું. સરકાર દ્વારા જે બજેટ રજૂ કરવામાં આવ્યું તે બજેટમાં આંગણવાડી વર્કર બહેનો અને આશા વર્કર બહેનોને આશા હતી કે આ બજેટમાં બહેનો માટે કોઈ સારી યોજના કે બહેનોની લાગણી માંગણી ઘણા સમયથી છે તે અનેક વખત રજૂઆત કરવામાં આવી હતી, પણ કોઈ તંત્ર કે સરકાર આંગણવાડી વર્કર અને આશા વર્કર બહેનોની પડતર માંગણીઓ સામે જોયું નહોતું અને આ બજેટમાં પણ નીરસ સામે આવ્યું છે, જેને લઈ આંગણવાડી વર્કર્સ બહેનો અને આશા વર્કર બહેનોએ એકઠી થઈને રસ્તા ઉપર નીકળી આવી અને માનદ વેતન, પેન્શન, લઘુત્તમ વેતન અને સમયસર પગાર અને બહેનોનું શોષણ થઈ રહ્યું છે તે બે બંધ કરો અને આંગણવાડી વર્કર બહેનો, આશા વર્કરની બહેનોએ અનેક પ્રકારની માંગણી તાત્કાલિક સ્વીકારવામાં આવે અને બહેનોનું શોષણ બંધ થાય તેવી માંગ સાથે તમામ મહિલાઓ દ્વારા તાલુકામાં વિશાળ રેલી યોજી વિરોધ પ્રદર્શન વ્યક્ત કરવામાં આવ્યું હતું.
રેડી, તમારું નામ?
મારું નામ કાછડિયા ભાનુબેન છે. હું અર્બન વનમાં કામ કરું છું અને અમારી જે માગણી છે કે માનવ વેતનની, અમારે ફક્ત બે હજાર જ આપે છે અને પચીસો નો વધારો કર્યો છે, કોઈ દિવસ અમને ટાઈમે આપ્યો નથી. છ છ મહિને આપે છે, તો બધા એમાં સરખા હોતા નથી. બધાને ઘરે બધા કામ કરવાની જરૂર હોય ત્યારે જ અમે આશામાં રહ્યા હોય, તો આશાની કામગીરી હોય. અત્યારે મજૂરે જાય છે એને ત્રણસો રૂપિયા પણ કામ મળે છે, તો અમને માનવ વેતન તો એટલું, અમને લઘુત્તમ વેતન તો આપે કે ના આપે? તો સરકારે અમારી તો કઈ સામે જોયું જ નથી. કોરોના કાળમાં ઘરે ઘરે જઈને અમે વેક્સિનની કામગીરી કરીને પૂરું વેક્સિન કરાયું છે, ત્યારે એમ કહેતા હતા કે તમને પર ડે બસો રૂપિયા ને નાસ્તાના સો રૂપિયા, એ પણ અમને મળ્યું નથી. અને અમારી જે કામગીરી જેટલી ઉપરથી કામગીરી આવે એ આશા ઉપર નાખે છે. નાના બાળકોની, સગર્ભા માતાની, ધાત્રી માતાની બધી કામગીરી અમારે જ્યાંથી એને બાળક રહ્યું હોય ત્યારથી એને ડિલિવરી થાય છે ત્યાં લગી અમે ધ્યાન રાખીએ છીએ. છતાંય એને વેક્સિન, બાળકનું વેક્સિન આવે દોઢ વર્ષનું થાય તે અમારે ધ્યાન રાખીને એને વેક્સિન અપાવવાનું છે. અત્યારે વેક્સિન પૂરું નતું તો ઘરે ઘરે જઈને અમે વેક્સિન પૂરા કરાવીએ છીએ. તો સરકાર એવા કામ લે છે, તમારી ઉપર કેમ માનવ વેતન વધારતા નથી? અને અમારી માંગણી એ જ છે, અમને કાયમી કરો અને અમારે ઇન્સેન્ટિવ બંધ કરે ને અમને કાયમી કરે ને અમારે વીસ હજાર થી પગાર વધારે થાય એવી અમારી માંગણી છે.
ઓનલાઈન કામગીરી
અને બધા સરકારે નાખી દીધું છે આધાર કાર્ડ, આધાર કાર્ડ, આધાર કાર્ડ ન આપે એના ઘરમાંથી ધરા ધરા આધાર કાર્ડ અમારામાં બાંધે છે, તો અમારા આધાર કાર્ડ માગીને આધાર કાર્ડ કાઢવા પડે છે.
તમારું નામ?
ચેતનાબેન, હું આંગણવાડી વર્કર છું, ધોરાજી.
શું બેન તમારી માંગણી છે? શું તમે કાર્યક્રમમાં કર્યું છે?
આજે અમારે બજેટની સરકાર આજે બજેટ બહાર પાડ્યું તો અમારા આંગણવાડી વર્કર, આશા વર્કર, અમારો કોઈ કોઈનું કાંઈ બજેટમાં કાંઈ અમારું આવ્યું જ નથી. અને આજે સરકાર એક બાજુ અમને કા- પાયાના કર્મચારી ગણે છે અને બીજી બાજુ અમારું શોષણ કરે છે. પગાર તો પગાર વધારોય નહીં, તો બજેટમાં આવી રીતે તો ન જ ચાલે ને. એક બાજુ અમારા જે મસાલા બિલ છે, જે બધા બિલ છે, એમાંય સરકાર અમારો કાપ કરે છે અને સમયસર પણ આપતા નથી. તો અમે આજે બજેટ માટે જ આજે રેલી કાઢી છે કે અમને આ બજેટ બે હજાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસનું બજેટ અમને ના મંજૂર છે. અને આટલું બધું શોષણ સરકાર, જો અમને નાના, અમે નાના કર્મચારી છીએ તો એને અમારો પણ વિચાર કરવો જોઈએ. આજે જે બધા ગવર્મેન્ટ સર્વન્ટ છે તો એમને તો વેતન વધારે છે, તો આજે બીજી જગ્યાએ અમારું તો પૂરેપૂરું શોષણ થાય છે, કારણ કે અમારું વેતન પણ નથી, ભાડા રોકાય છે, મસાલા બિલ રોકાય છે અને એકેય બિલ સમયસર થતા નથી. અને જે અમને ચણા તુવેર દાળ આપવામાં આવે છે, બિલ આપવામાં આવે છે, એમાં પણ જે બજાર ભાવ કરતા એમાં પણ ઓછું જ મળે છે અમને. તો અમારે એ હિસાબે આજે અમારે રેલી કાઢવી પડી છે અને સરકારના બજેટનો અમે બહિષ્કાર કરી છે આજથી.
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.